આ માંથી કોઈ એક ઉપાય શુક્રવારના રોજ કરો દેવી લક્ષ્મીની સદૈવ કૃપા રહેશે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે શુક્રવારનો દિવસ સૌથી સારો કહેવાય છે આજના દિવસે વ્રત રાખીને પૂજન કરવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે તેનાથી જાતકોને ક્યારેય અન્ન અને ધનની કમી રહેતી નથી જો તમે પણ તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો આજના દિવસે અહીં જણાવેલા ઉપાયોમાંથી કોઈ એક ઉપાય કરો તો બરકત આવશે એક ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે શુક્રવારના દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરો તેનાથી ઘરમાં ખુશાલી અને સકારાત્મકતા આવે છે બે પ્રાપ્તિ આ સાથે જ લાલ રંગના કંબલના આસન પર બેસીને દેવીનું ધ્યાન ધરો ત્રણ માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપત્ની ધીમહી તન્નો લક્ષ્મી પ્રચોદ્યાત મંત્રનો એકસો આઠ વાર જાપ કરો ચાર દેવી માતાને લાલ ચંદન અક્ષત લાલ વસ્ત્ર ગુલાબના ફૂલ અને કમળ કમળકાકડીની માળા ચઢાવો તેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થશે પાંચ શુક્રવારના રોજ ઓમ શ્રી શ્રી મહાલક્ષ્મીએ શ્રી શ્રી ઓમ નમ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો તેનાથી તમારી પ્રગતિ થશે છ શુક્રવારના રોજ માતા લક્ષ્મીને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવો પૂજન બાદ તેનો પ્રસાદ લો આ સાથે જ બીજાને પણ આપો સાત જો ઘરમાં વાસ્તુ દોષ કે નકારાત્મકતા નો વાસ હોય તો શુક્રવાર ની સાંજે ઘીની પાંચ જોતવાળો દીવો તૈયાર કરીને તેનાથી આરતી કરો તેનાથી ઘરમાં સકારાત્મકતા આવશે અને આ સાથે જ જીવન વૈભવશાળી બનશે પાઠ જો તમારી પાસે પૈસા ટકતા ન હોય તો માતા લક્ષ્મીની પૂજા કપૂર નાખો હવે સુપારી અને તાંબાનો સિક્કો લઈ માતા લક્ષ્મી ધ્યાન ધરો ત્યારબાદ શુક્રવારે તેને પર્સ રાખી લો તેનાથી તમારી ઈચ્છા પૂરી થશે દસ શુક્રવારના દિવસે પાંચ કે સાત કન્યાઓને ભોજન કરાવવાથી પણ પુષ્ય થાય છે તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે